ઉપસ્થિત સૌ ભક્તોનું હાર્દિક સ્વાગત છે અને ગણેશ ઉત્સવની બહુ બહુ બધાઈ. પહેલા એના ઉપર ત્રણ વિષયના જ્ઞાન હોવા જોઈએ. શ્રીમદ ભાગવતમના દસમ સ્કંદમાં ગોવર્ધન લીલામાં ભગવાન આ બતાવે છે, જ્ઞાત્વા અજ્ઞાત્વા ચ કર્માણિ લોક અયમ અનુતિષ્ઠતિ. ભગવાન નંદ મહારાજને બતાવે છે કે આ સંસારમાં જે પણ કંઈ કાર્ય કરતા હો, ધર્મનું અનુષ્ઠાન કરતા હો, તો એના વિષયમાં ત્રણ વિષયોનું જ્ઞાન હોવું જોઈએ. જ્યારે નંદ મહારાજને ઇન્દ્ર પૂજાની તૈયારી કરતા હતા એ વિષય બોલે છે, જ્ઞાત્વા અજ્ઞાત્વા ચ કર્માણિ. જ્ઞાત્વા મતલબ જ્ઞાન હોવું જોઈએ. તમે જે કંઈ ધર્મને અનુષ્ઠાન કરો છો એમાં જ્ઞાન હોવું જોઈએ. શેનું જ્ઞાન હોવું જોઈએ? ત્રણ વસ્તુઓનું જ્ઞાન હોવું જોઈએ કે જે અમે ધર્મ અનુષ્ઠાન કરી રહ્યા છીએ એ આપણા વૈદિક શાસ્ત્ર સંમત છે કે નહીં, પહેલું જ્ઞાન. તમે જે પણ ધર્મનું અનુષ્ઠાન કરો એ આપણા શાસ્ત્ર સંમત છે કે નહીં, એ પહેલું જ્ઞાન હોવું જોઈએ. બીજું, એ ધર્મ અનુષ્ઠાન કરવાની વિધિ શું છે એ જ્ઞાન હોવું જોઈએ. અને ત્રીજું, આનો ઉદ્દેશ્ય શું છે, આનું ફળ શું છે. એ ત્રણ જ્ઞાન વગર કોઈ પણ કાર્ય તમે ધર્મ અનુષ્ઠાન જીવનભર કરો એનાથી તમને કોઈ લાભ થવાનો નથી. એક જણની ઘરે ત્યારે આપણે ચાલે છે તો ક્લાસ માટે અમને બોલાયા કીર્તન માટે. તો મેં પૂછ્યું કે કેટલા વર્ષથી તમે? તો કે લગભગ 22 વર્ષ થઈ ગયા. અને અમારા મોટા ભાઈ છે એને 49 વર્ષ થઈ ગયા આ ઉત્સવ મનાવતા. તો મેં કીધું જીવનમાં કઈ પરિવર્તન કે ફેરફાર?
મન તો ફેરફારને બદલે ઓર કુછ ગડબડ લાગે છે. તમે 20-20 વર્ષથી, 25-25 વર્ષથી આ ધર્મ અનુષ્ઠાન કરો છો, કેટલાના જીવનમાં કઈ પરિવર્તન આવ્યું? પૂછો, પૂછો જઈને. પરિવર્તન આવ્યું ત્યાં ઓર બગડી ગયા. અત્યારે હું ભાઈંદરથી નીકળ્યો, અમારા ગલીમાં હતા, તો અમારી ઘરે ફાળો લેવા આવે, તો મેં શરત મૂકી, હું ફાળો આપીશ પણ એની અંદર કોઈ ફિલ્મનું ગીત વાગવું ન જોઈએ. ભક્તિના ગીતો, ભગવાનનું કીર્તન, ભજન એ થવું જોઈએ, તો ફાળો લઈ જાઓ, નહીં તો નહીં. હું તો કે એના વગર તો ન ચાલે, તો મેં કીધું અમારી વગર ચલાવી લો, જાઓ. હું એક જાણકારી માટે બતાવું છું, કોઈ બતાવી શકે ગણપતિની સૌથી પ્રિય વસ્તુ શું છે? ગણપતિને સૌથી પ્રિય છે હરિનામ. રામ નામના એ પ્રિય છે. જે એમને મૂષિકની સવારી છે ઉંદરાની, એ ક્રોંચ નામનો એક ગંધર્વ છે. ગંધર્વ સમજો ને, દેવતાઓમાં એક જાતિ આવે ગંધર્વ, જે ગાવામાં માસ્ટર હોય. ગંધર્વ એક રાગ પણ છે. તો એ ક્રોંચ નામના ગંધર્વ હતા, પણ એમની ઉદંડતા જોઈને એક ઋષિ એને શ્રાપ આપી દીધો કે તું ઉંદર જેવું કામ કરે છે, ઉંદર બની જા. હવે જ્યારે શ્રાપ આપ્યો ને એની આંખો ઉઘડી કે હું ઉંદર બની જઈશ, પણ મારું કલ્યાણ કઈ રીતે થશે? કેટલા વર્ષ ઉંદરના શરીરમાં રહી? તો એણે કીધું કે જ્યારે કોઈ રામ નામનો પ્રેમી તારો સ્પર્શ કરશે ત્યારે તું આ યોનિમાંથી પાછો ગંધર્વ બની જશે. હવે એણે વિચાર કર્યો, રામ નામનો પ્રેમી ક્યાં મળશે? આમાં તો એક નહીં હોય, સંભળાતું જ નથી કઈ રામ નામ. તો એ ઉંદર પરાશર મુનિના આશ્રમમાં ગયો. મુનિનો આશ્રમ છે તો અહીંયા કોઈક ને કોઈક રામ નામનો પ્રેમી હશે. એ રીતે કે ચલો ને આપણે Radha Giridhariમાં જઈએ તો ત્યાં કોઈક ને કોઈક હરિનામનો પ્રેમી મળશે. એમ વિચાર કરીને પરાશર મુનિના આશ્રમમાં એ ઉંદર બનીને રહેવા લાગ્યો. અને ગણપતિને પણ શિવને પાર્વતીએ ભણવા માટે પરાશરના ગુરુકુલમાં મોકલ્યા.
એ ગણપતિ ત્યાં ભણતા પરાશર મુનિના આશ્રમમાં, અને ત્યાં એ ઉંદર ફરતો, બધા સ્પર્શ કરતા, પણ જ્યારે ગણપતિ એને સ્પર્શ કર્યો ને તો એ ગંધર્વ બની ગયો. શું શ્રાપ હતો? જ્યારે રામ નામનો હરિનામનો પ્રેમી તને સ્પર્શ કરશે ત્યારે તારું, અને એને જેવો સ્પર્શ કર્યો તે ગંધર્વ બની ગયો. હવે ગણપતિ વિશે કોણ જાણે છે આ વાત? પછી જો અત્યારે એમને પૂછ્યું કે ઉંદર ઉપર ગણપતિ કઈ રીતે બેસે, મરી નો જાય ઉંદર? કોઈ જવાબ ન આપી કે શું છે. ચલો, એ કથા જાણવી જોઈએ આપણે. અત્યારે અમારે ભાઈંદરમાં એક કાંડ થઈ ગયો ગયા વર્ષે. જો આપણા એક ત્રણ મારવાડી છોકરી રાજપુરોહિત, એ ક્રિશ્ચનોના સંપર્કમાં હતી, ક્રિશ્ચન સ્કૂલમાં ભણેલી. એને ક્રિશ્ચન સ્કૂલમાં ઘરે ગણપતિ હતા એટલે રજા માગી, તો એની જે ટીચર હતી ક્રિશ્ચન, એણે કીધું કે શું ગણપતિ, આ બધું મિથ્યા છે, તમારું મેથોલોજી છે, આટલી ખબર ન પડે ઉંદર ઉપર ગણપતિ બેસે, ઉંદર મરી ન જાય? તમારા છોકરાને કોઈ વિધર્મી પૂછી લે, શું જવાબ આપો તમે? છે જવાબ તમારી છોકરાઓ પાસે કે તમારી પાસે? તો એણે ઘરે જઈને પપ્પા મમ્મીને પૂછ્યું કે પપ્પા, આ ઉંદર ઉપર ગણપતિ બેસે, ઉંદર મરી જાય? કે ચૂપ ચૂપ, શું એનો જવાબ આપો ને. પેલી છોકરીઓ ક્રિશ્ચન બની, એક છોકરી તો ક્રિશ્ચન સાથે લગ્ન કરી નાખ્યા. પેપરમાં આવ્યું તો તમને ખબર હોય, ગયા વર્ષે એક છોકરીએ આ ક્રિશ્ચન હાથે લગ્ન કર્યા, બે છોકરીએ ક્રિશ્ચન હાથે લગ્ન, ભાગીને જતી રહી. આપણા ધર્મ પ્રત્યે એમની આ બધું અમારું જુઓ, અમારું એમ છે, કઈ જ્ઞાન ને એ નહીં, કઈ જ્ઞાન નથી. હવે જો આનો શું ઉત્તર છે, જ્યારે એ ક્રોંચ નામનો ગંધર્વ ઉંદરના શરીરમાંથી પાછો ગંધર્વ બની ગયો, ત્યારે દેવતા હતો, એને ખબર પડી કે આ તો રામ નામના પ્રેમી, હરિનામના પ્રેમી, અને એના સ્પર્શથી મારું કલ્યાણ થઈ ગયું, મારે તો એમની સેવા કરવી જોઈએ. દેવતા છે ને, જાણે છે, આવા હરિનામના પ્રેમીના વ્યક્તિની જો સેવા કરું તો મારું તો જીવન સફળ થઈ જાય.
એક વાર. તો કે મારે સેવા કરવી છે તમારી ગમે તે. તો તું કઈ રીતે મેરી સેવા કરશે? મારે ઉંદર રહીને જ તમારી સેવા કરવી છે. કેમ? ઉંદરનું શરીર શું સારું છે? માણસનું સારું છે ને? એ કે નહીં, જે શરીરમાં રહી અને મને આ સૌભાગ્ય પ્રાપ્ત થયું કે હરિનામના પ્રેમીનો સ્પર્શ મળ્યો, મને મારું કલ્યાણ થઈ ગયું, તો મારે એ શરીર મને પ્રિય છે. હવે જો તમને આ સંવાદ જોવા માટે રામાયણમાં જાઓ તો ખબર પડે. રામાયણમાં કાકભૂષણજી અને ગરુડજીનો સંવાદ છે. ગરુડજીને ભ્રમ થઈ ગયો હતો ને, નાગપાસ ખોલ્યું એટલે. આ કથા બહુ મોટી થાય, હું સંક્ષિપ્તમાં કહું છું. તો ગરુડજીને જ્યારે લક્ષ્મણજીને નાગપાસમાં બાંધ્યા તો એનો નાગપાસ ગરુડજી ખોલી ગયા. તો ગરુડજીને ભ્રમ થયો કે આ કઈ રીતે ભગવાન છે, એનું બંધન તો મેં ખોલ્યું. હવે ભ્રમ થઈ ગયો તો એ બ્રહ્માજી પાસે ગયા, બ્રહ્માજી ભ્રમ દૂર ન કરી ગયા, શિવજી પાસે ગયા, શિવજી પણ જોયું કે આને આ હરે કૃષ્ણ વાળો છે, કોઈ હરે કૃષ્ણ વાળા સાથે જ મળાવો. મતલબ એક પશુ યોનીમાં છે તો એને કોઈ એની યોની વાળું સમજાવશે બરાબર. તો એને ગરુડજી ને કાકભૂષણજી પાસે મોકલ્યા ભ્રમ દૂર કરવા. અને કાકભૂષણજી અને ગરુડજીનો ઉત્તરકાંડમાં બહુ સંવાદ છે, બહુ સરસ સંવાદ છે. કાકભૂષણજી બતાવ્યું કે તમને રામ ઉપર ભ્રમ છે? અરે કે હું નાનો હતો, જ્યારે રામ નાના હતા અને અયોધ્યાના બગીચામાં એકવાર માતા કૌશલ્યા હાથમાં સવાર સવારનો પ્રસાદ લઈ અને એને એ ભાગતા હતા અને પાછળ પાછળ જઈ દહીં માખણ ખવડાવતા હતા કૌશલ્યામાં. આનો એક ઝાડ ઉપર બેઠો હતો. તો ભગવાને પણ એ કૌશલ્યા માનું દીધેલું માખણ હાથમાં લીધું, મને બોલાયો, તું આવ ખા. તો હું દોડીને ખાવા ગયો અને એને જેવું ખાવા માટે મોઢું ફાડીને હું એમના મોઢામાં, એમના ગર્ભમાં પ્રવેશ કરી ગયો. એમને એના ગર્ભમાં જઈને મેં જોયું આખું બ્રહ્માંડ એમના ગર્ભમાં જોયું, આખા બ્રહ્માંડના દર્શન થયા. અને જેવી રીતે બીજું બગાસું ખાતું હું બહાર આવી ગયો. તો મને એના બાલ રૂપના એમના ગર્ભમાં આખા બ્રહ્માંડના દર્શન મળ્યા.
અને એના પછી મને રામની ભક્તિ મળી. તો ગરુડજી પૂછે છે કે કાકભૂષણજી, તમારી વાર્તા જોઈને મને લાગે છે કે તમે સમર્થ વ્યક્તિ છો, કે તમે આ કાગડાનું નિકૃષ્ટ શરીર છોડી અને તમે માણસના શરીરમાં રહીને ભક્તિ કરી શકો. કાગડાનું શરીર સૌથી નિકૃષ્ટ હોય, આવા નિકૃષ્ટ શરીરમાં તમે શા માટે રહો છો? તમે લઈ શકો માણસનું શરીર, તમારી યોગ્યતા છે. ત્યારે કાકભૂષણજી કહે છે, એ તનુ રામ ભગતિ મે પાઈ, તે તનુ મમતા અધિકાર. કાગડાના શરીરમાં રહીને મને રામની ભક્તિ મળી, રામના દર્શન મળ્યા, રામના ગર્ભમાં બ્રહ્માંડના દર્શન મળ્યા, એ શરીરમાં રહી એટલે મને આ શરીર બહુ પ્રિય છે. બધાને પ્રિય છે. પૂછો કેમ પ્રિય છે? આ ઉંદરના પ્રસંગ લઈને હું તમને કે ઉંદરના શરીરમાં રહીને મને રામ નામના પ્રેમીનો સ્પર્શ મળ્યો, મારું કલ્યાણ થઈ ગયું, એટલે મને ઉંદરનું શરીર બહુ પ્રિય છે. એ શરીરમાં રહીને મારે એની સેવા કરવી. તો કાકભૂષણજીને પૂછ્યું ગરુડજી, ઠીક છે, તમને આ શરીર બહુ પ્રિય છે કેમ કે ભક્તિ મળી, પણ હવે ભક્તિ તમે માણસના શરીરમાં રહીને કરી શકો ને, એ ઉત્તમ છે શરીર. ત્યારે કાકભૂષણજી કહે છે, સે પાવન સે પરમ શરીરા, જે તનુ પાવૈ ભજઈ રઘુવીર. કાગડાનું હોય કે ગરુડનું હોય કે કોઈ પણ શરીર હોય, માણસનું હોય, જે શરીરમાં રહી અને પ્રભુનું ભજન થાય એ જ શરીર પવિત્ર છે, એ જ ઉત્તમ છે. કાગડાના શરીરમાં રહી મારે ભજન થઈ રહ્યું છે તો માણસ શરીરની શું જરૂર? અને માણસના શરીરમાં રહીને ભજન ન થાય તો એ માણસના શરીરની શું વેલ્યુ? ત્યારે એ ગંધર્વે ઉંદરના શરીરમાં જ રહી અને ગણપતિની સેવા કરી. શરીર ભલે ઉંદરનું છે પણ અંદર ગંધર્વ છે, દેવતા છે, એ સાધારણ ઉંદર નથી.
જેવી રીતે તમે જોતા હો કે કોઈ કાર જતી હોય, કાર, અને એની ઉપર લાલ લાઈટ હોય, તો તમે શું વિચારો? અરે કોઈ બહુ બહુ મોટો માણસ, નેતા જઈ રહ્યો છે, કોઈ નેતાની ગાડી. તમને કેવી રીતે ખબર પડી? અંદર તો જોયું નથી, તો લાલ લાઈટથી કેવી રીતે ખબર પડે? ભલે લાલ લાઈટ દેખાય, પણ તમે એમ કહો કે નેતા છે, ગાડી એની લાલ લાઈટ વાળી છે, પણ અંદર કોણ છે? નેતા છે, કોઈ મોટો માણસ છે. તો ભલે ઉંદરનું શરીર તો એક સિમ્બોલ છે, પણ અંદર તો ગંધર્વ છે. તો મનાવે પણ જ્ઞાન કઈ નથી. આમ જેટલું જોરથી વગાડો એટલો જોર મોટી ભક્તિ, આવું નથી. પીટો ડ્રમ કો, जितना जोर से पीट सकते हो પીટો. 20-20, 50-50 વર્ષ થઈ ગયા, કોઈ જીવનમાં ફેરફાર નથી. ભાગવતમાં કહ્યું છે, ધર્મ સ્વ અનુષ્ઠિતમ પુંસામ વિશ્વક્સેન કથાસુ ય ન ઉત્પાદે યદિ રતિ શ્રમ એવ હિ કેવલમ. આ મહેનત છે, બાકી કઈ નથી. પૂછો તમે, તમે આટલા વર્ષથી આ ધર્મ અનુષ્ઠાન કરો છો, તમારા જીવનમાં, તમારા છોકરાઓના જીવનમાં શું પરિવર્તન આવ્યું? કઈ ખાનપાન સુધર્યું? કઈ તમારું રહેન સહેન સુધર્યું? કઈ તમને ભગવાનને પ્રતિ બે કદમ આગળ વધ્યા? શ્રાવણ મહિનો આખો નહીં ખાય માછલો, પૂરો થતો ડબલ ખાઈ લે છે. શું પરિવર્તન થયું? પરિવર્તન એના કરતા તમે આવો ને, અમારે 4 દિવસ એક છોકરો આવ્યો હોય અમારી સત્સંગમાં, એના જીવનમાં પરિવર્તન બતાવે. છોકરો 2-5 વર્ષનો, આને પરિવર્તન સાતો કોઈ પણ ધર્મનું પાલન કરો, એનાથી તમારા જીવનમાં કંઈક પરિવર્તન આવવું જોઈએ. જીવન શુદ્ધતા તરફ જવું જોઈએ, જીવન પવિત્ર બનવું જોઈએ, જીવન ભગવાનની તરફ આગળ વધવું જોઈએ. આ પૂરા થતા માર જોજો શું કરે છે. અડધી પંડાલોમાં રાતના પત્તાબાજી રમે છે. અને વિસર્જનમાં તો તમે જશો તો મંગળ આરતીમાં એ નહીં, બીજી સુગંધ આવશે. તો જીવનમાં પરિવર્તન આવવું જોઈએ તમારા ધર્મ અનુષ્ઠાનમાં. પણ જ્યારે આપણને 3 વિષયોનું જ્ઞાન ન હોય કે એ શાસ્ત્ર સંમત છે કે નહીં, એની વિધિ શું છે અને એનું ફળ શું છે, એના વગર શ્રમ એ રીતે તો એ જ્ઞાન હોવું જોઈએ. કોઈ પણ વિષય, એક વિષય નહીં, કોઈ પણ તમે ધર્મનું અનુષ્ઠાન કરો તો 3 વિષયનું જ્ઞાન હોવું જોઈએ. નહીં તો ય શાસ્ત્ર વિધિ ઉત્સૃજ્ય વર્તતે કર્મકારક ન તે સિદ્ધિમ આપનોતિ ન સુખમ ન પરમામ ગતિ.
અગર કોઈ શાસ્ત્ર વિધિ નથી અને તમે એમને તમારા મરજીથી ગમે તેમ ધમાલ કરો છો, એનાથી તમારા જીવનમાં ના તો કોઈ સિદ્ધિ પ્રાપ્ત થાય, ના સુખ પ્રાપ્ત થાય, અને પરમ ગતિ તો વાત જ છોડ, વાત જ નહીં કરવાની. તો એ જ્ઞાન હોવું જોઈએ. ઠીક છે, આજે હવે વામન દ્વાદશી માટે પ્રભુએ કીધું હતું, પરમ દિવસે વામન દ્વાદશી છે, કાલે એકાદશી છે, ભગવાન વામનદેવનો પ્રાગટ્ય દિવસ છે.